જય માતાજી મિત્રો, તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને વાત કરવાની છે આપણે એન કાર્બ વિશેની, જેના શું ફાયદા છે અને કેવી રીતે નાખવાની છે એમને અમે તમને જણાવીએ. આ કાર્બ વિશેની તો આપણે આમાં અને ફુવારોમાં આપી દેવાની છે. ફુવારોમાં આપ્યા પછી એના ઉપર આપણે N.P.K. 28-28-0નો સ્પ્રે આપવાનો છે. અને અત્યારે અમે આ બેનો ઉપયોગ કર્યો છે. આ ફુવારોમાં આપેલી છે અત્યારે તરત જ અને એના ઉપર સ્પ્રે ચાલુ છે સામે, તો અત્યારે ચાલુ જ છે. તો આપણે ખેડૂત ભાઈઓને જણાવવાનું છે કે ઓના ઉપયોગ શું છે. તો આપણે ઓનો બંને દવાઓનો ઉપયોગ એ છે કે આ જે છોડ આગા પાછા હોય છે, હોય છે, કોઈ નાના હોય છે, એ વિશે આપણે આ બંને દવાને લાયા છે. અને ઓનું તમારે કોઈને આવી રીતે થયું હોય તો દવા લાવવી હોય હા, તો તમારે કોન્ટેક કરવાનો છે હાર્દિક એગ્રોનો, ડીસાની અંદર આવેલી છે અને બનાસ બેંકની સામે. તો આપણે અત્યારે આ બેનો યુઝ કર્યું છે, તો ઓનો આપણે ફુવારોમાં કરીને તરત ઓનો સ્પ્રે ચાલુ છે અત્યારે, તો એ સ્પ્રે તમને બતાવીએ.
પૂછ્યા એવા લઈને હેડ્યા આવે. હા, પૂછ્યા એવા લઈને ના હેડ્યા આવે.
તો મિત્રો, આપણે જે વાત કરી આ બંને દવા વિશેની, તો આના ફાયદા એ છે કે છોડ એકદમ નબળું હોય તો તાજગીમાં લાવે છે, અમુક ટાબા પડી ગયા હોય એના સુધારા પણ થાય છે. તો ખેડૂત મિત્રો, જેને આવું કોઈ થયું હોય અને આગા પાછા છોડ હોય તો આ તમે આનો જરૂર ઉપયોગ કરજો. અને એ એડ્રેસ છે એ તો તમને આપી જ દીધો છે. કે આ દવાનો તમને એડ્રેસ આપ્યો જે એગ્રો વિશે, તો એ ડીસામાં છે, હાર્દિક એગ્રો, બનાસ બેંકની સામે. તો તમે એકવાર આનો ઉપયોગ કરજો, બહુ સારું રહેશે. અમે તો અત્યારે બધા ખેતરમાં કર્યો છે. અહીંયાથી જો સામે સુધી ટ્રેક્ટર છે ત્યાં સુધી છે ને, ત્યાંથી આ બધાના ટુકડાના સ્પ્રે કરતાં કરતાં અમે આટલા સુધી આવ્યા છીએ. તો એકવાર ટ્રેક્ટર તમે સામેથી બતાવો કે કેટલું. અને જે અત્યારે ચાલુ છે, કેવી રીતે કામ કર્યું, કેવી રીતે નાખી એ તમને બતાવ્યા ખેડૂત મિત્રો. તો કમેન્ટમાં લખજો કે આ દવા વિશેનું કોઈ ઉપયોગ કર્યો હોય તો જરૂર લખજો કોમેન્ટમાં.
તો સુનિલભાઈ, આપણે તમે આ દવાનો ઉપયોગ આપણે ફર્સ્ટ વાર કર્યો, કહેવાનો મતલબ આમ તો.
ફર્સ્ટ.
એટલે તો આપણે પેલા બોર ઉપર દવા નાખી, આવનો પહેલાં આપણે ફુવારામાં ચલાવી, દવાનો સ્પ્રે પણ કર્યો, એને એક 8 એક 10 દિવસ થયા છે. તેનું રિઝલ્ટ તમે જ્યાં હશો તો કેવું છે અત્યારે?
એમાં રિઝલ્ટ વિપુલભાઈ એવું છે કે જે ટાબા પડ્યા હતા ને એ હમા થઈ ગયા છે. છોડ એકદમ મસ્ત ખિલખિલાટ.
તો બરાબર, તો આપણને આ નાખવાથી ફાયદા બહુ સરસ છે. ખેડૂત ભાઈઓ, કોઈને ટાબા પડ્યા હોય તો અચૂક કોનો તમે લાભ લેજો, તમને બહુ મજા આવશે. તો આપણે અહીંયા આ બ્લોકને પૂરો કરીએ છીએ. જય માતા.